ઘણી બધી ઘણા વર્ષો થી કમ્પ્લેટ આપવા છતાં કોઈ કાર્યવાહી થતી નથી બીજી વાર બે મિનિટ બીજી વાર પંચોતેર ની આગળ જે એસએમસી નું પાણી ટાંકી છે વાયગ્રુ એમાં પણ ઘણો અવાજ આવે ઘોંઘાટ થાય છે રાતના સોમવાર થી મળતું દિવસના ઘણો અવાજ થાય છે ત્યાં તો બાળકો પર ખુબ અસર થાય છે પરીક્ષા નો ટાઈમ બાળકો સારી રીતે તો ભણવામાં ધ્યાન આપી શકે નથી અત્યારે શું સમસ્યા છે અત્યારે પાણી નો ઘટકાર એટલો બધો થઈ ગયો છે મચ્છર પાકે છે બાળકો પર અસર પડે છે બાળકોને મોટા બધા બીમાર પડે છે અને એના લીધે પાણી પાણી ધીમે ધીમે વધારો થતો જ જાય છે અને કોઈ વુલ થતો જ નથી કમ્પ્લેન કર્યા છતાં પણ કોઈ નથી થતો પાણી મચ્છર આવે છે ઊંધો નો આવે છે કોક નો ફૂલ પાસ થાય છે તમારે તમે એક તમારે તમે છે તમે કોઈ અહીંયા જોઈ જાઓ તમે ખ્યાલ આવશે કે કઈ રીતનું છે અહીંયા હાલ કંડિશન